મારું નામ કડછા દિનેશ કારાભાઈ છે. હું પોરબંદર જિલ્લાના કડજ ગામનો રહેવાસી છું અને મેં આ વર્ષે Khel Mahakumbh two point O two thousand twenty ફોરમાં state લેવલે ખેલ મહાકુંભનો seven point zero four meter all over ખેલ મહાકુંભનો સેકન્ડ બેસ્ટ જમ્પ મારી અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલો છે.
કેટલા સમયથી તમે આ ગેમમાં જોડાયા છો?
હું આ ગેમમાં બે વર્ષથી જોડાયેલો છું. મેં એઝ અ બિગિનર શરૂ કર્યું હતું અને ત્યારબાદ બે વર્ષના ઇમ્પ્રુવમેન્ટ બાદ આ ઇવેન્ટમાં મેં સેવન પોઈન્ટ ઝીરો ફોર મીટરનો જમ્પ લગાવ્યો હતો.
રાજકોટમાં તમારી પ્રેક્ટિસ કેટલા સમય?
રાજકોટમાં હું પ્રેક્ટિસ લાસ્ટ બે વર્ષથી જ કરું છું.
અચ્છા, પ્રેક્ટિસ કેટલો સમય કરો છો?
પ્રેક્ટિસ અમારે ઓવરઓલ વીકના સાત દિવસમાં બે સેશન હોય છે, મોર્નિંગનું સેશન અને ઇવનિંગનું સેશન. મોર્નિંગનું સેશન સવારે સાડા પાંચથી શરૂ થાય છે એટલે આઠ વાગ્યા સુધી હોય છે અને ઇવનિંગનું સેશન પણ સાડા પાંચથી આઠ વાગ્યા સુધી હોય છે.
આમ જોઈએ તો આખો દિવસ કેટલી કલાકોમાં?
આખો દિવસમાં છ થી સાત કલાક જેટલું પ્રેક્ટિસ જોઈએ.
અચ્છા, તો આજે ગોલ્ડ મેડલ જીતા પછી અ, કેવી ખુશી છે પહેલાં તો?
ના, ગોલ્ડ મેડલ જીત્યા પછી એક કોઈ પણ પ્લેયર શરૂ કરે ત્યારે તેમના જે સ્ટેટ મીટ થતા હોય કે કોઈ પણ ઇવેન્ટ થતી હોય તો તેનું સપનું હોય કે તેમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરવો, એટલે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરવાની બહુ ખુશી છે.
આગળ શું હવે તમારે કરવું છે?
આગળ હવે અંડર ટ્વેન્ટી થ્રી, હજી મારી ઉંમર વીસ વર્ષ જેવી છે, એટલે અંડર ટ્વેન્ટી થ્રી જે નેશનલ ગેમ્સ આવે છે તેમાં ક્વોલિફાય કરવાનું છે અને આગળ એમાં અને યુનિવર્સિટી ગેમ્સમાં મેડલનું હવે આવતા બે વર્ષમાં પ્રિપેરેશન છે.
અચ્છા, ઇન્ટરનેશનલ લેવલે ક્યાંય આગળ વધવાનું?
ઇન્ટરનેશનલ લેવલે છે કે આ લાંબા સમયે ઓલિમ્પિક અને ઇન્ટરનેશનલ્સ બધી એશિયન ગેમ્સ આવતી હોય છે, એ બધું રમવાનું પૂરું સપનું છે.
કે મારું નામ સરિયા વિશાલ ધનજીભાઈ છે. હું રાજકોટમાં રહું છું. મારું ગામ ચોબારી છે. ચોટીલા તારીખોથી ચોટીલા તાલુકોથી બિલોંગ કરું છું. મારી ગેમ એથ્લેટિકમાં એઇટ હંડ્રેડ મીટર મારી મેઇન ગેમ છે અને સાથે સાથે દસ કિલોમીટર બી રમું છું. આઠ કિલોમીટર, આઠસો મીટરમાં અત્યારે જે સ્ટેટ ગેમ થયેલી છે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓ, એમાં મેં આઠસો મીટરમાં થર્ડ રેન્ક પ્રાપ્ત કર્યો છે બ્રોન્ઝ મેડલ સાથે.
હમ.
ટાઈમિંગ બે એક છે, બે એક ફોર્ટી સિક્સ સેકન્ડ છે.
અચ્છા, કેટલા સમયથી તમે પ્રેક્ટિસ કરો છો આ?
હું લાસ્ટ થ્રી ટુ ફોર યર્સથી કરું છું, કોરોના પછીનો.
અને રેગ્યુલર કેવી રીતની હોય છે પ્રેક્ટિસ?
રેગ્યુલર આ વીકમાં સાત દિવસ હોય છે, એમાંથી જ બે બે ટાઈમ હોય છે, મોર્નિંગ ને ઇવનિંગ ટાઈમ બંને ટાઈમ. મોર્નિંગમાં સાડા પાંચથી આઠનો ટાઈમ હોય છે અને આફ્ટરનૂનમાં બી સાડા પાંચથી આઠનો ટાઈમ હોય છે.
મેન્ટલી કેવું અ, રહેવું પડે છે જ્યારે આ રનિંગ કરવી હોય ત્યારે?
મેન્ટલી થોડુંક ફિટ રહેવું પડે છે, કેમકે ઘણો ટાઈમથી લોંગ ને ઇન્ડોરન્સ વર્કઆઉટ ને બધું આવતું હોય છે, તો મેન્ટલી બહુ સારી રીતે પ્રિપેર રહેવું પડે કે કરવું છે કરવું છે, કેમકે સાથે ઘણી ઘણી ઇન્જરી બી આવતી હોય છે, પેઇન હોય છે.
યસ.
મેન્ટલી થોડું ફિટ રહીએ એટલે.
બ્રોન્ઝ બ્રોન્ઝ જીતા પછી હવે આગળ શું કરવું છે?
બસ આજ સ્ટેટની અંદર છે ગોલ્ડ મેડલ લેવાની ઈચ્છા છે.
ઇન્ટરનેશનલ લેવલે રમવામાં?
યસ.
ઇન્ટરનેશનલ લેવલે અત્યારે ઓપન સિનિયર ફેડરેશનને એ છે, એ રમવા માટે પ્રિપેરેશન ચાલુ છે.
મારું નામ ભલાણી અજય છે. હું છેલ્લા બે વર્ષથી રાજકોટમાં એથ્લેટિક ગ્રાઉન્ડ, એ મ્યુનિસિપાલિટી કમિશનરનું જે એથ્લેટિક ગ્રાઉન્ડ છે ત્યાં એથ્લેટિક વાળાને ટ્રેનિંગ કરાવું છું અને હું એઝ અ એક નેશનલ પ્લેયર પણ હતો. અત્યારે હું હાલ કોચિંગ કરાવું છું. મારી પાસે ઘણા બધા એથ્લેટિક્સના સ્ટુડન્ટ છે, જે લોકો આ સ્ટેટ ગેમમાં ને એવી રીતના મેડલ લાવે છે. એ લોકો આની પહેલાં યુનિવર્સિટીમાં પણ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એ લોકો રેકોર્ડ કરેલા છે. એ લોકો યુનિવર્સિટીમાં લેવલ પણ.
તમારા બે સ્ટુડન્ટ્સ છે હાલમાં જે સિદ્ધિ મેળવી છે, શું કહેવું છે બંને સ્ટુડન્ટ્સની?
બંને સ્ટુડન્ટ બહુ સારું પરફોર્મન્સ છે હાલમાં. મારી પાસે બે વર્ષથી બંને પ્રેક્ટિસ કરે છે અને બહુ મહેનતુ બંને પ્લેયરો છે, જે સવારે સાંજ બંને ટાઈમ રેગ્યુલર પ્રેક્ટિસ કરે છે અને બધું પૂરી પ્રિપેરેશનથી પ્રેક્ટિસ કરે છે.
એઝ અ કોચ તમે પહેલાં તો શું જોવો છો તમારા વિદ્યાર્થીઓને ડિસિપ્લિન કેટલું જરૂરી છે? કોઈ બી ગેમને તમારે જો આગળ વધવું હોય તો એમાં ડિસિપ્લિન કેટલું જરૂરી?
ડિસિપ્લિન સૌથી વધુ મહત્ત્વની વાત છે કે ડિસિપ્લિન એ લોકોમાં બહુ સારું એવું હોવું જોઈએ કે એ લોકો પૂરેપૂરું રોજે વર્કઆઉટ કરી શકે. એ લોકો મેન્ટલી પણ ફિટ એટલા હોવા જોઈએ કે એ લોકો જે હું વર્કઆઉટ આપું એ વર્કઆઉટ કરવા માટે કેપેબલ હોય, એ લોકો માનસિક રીતે પૂરી રીતના તૈયાર હોય. એ
પર ડેનું કેટલું વર્કઆઉટ આપો છો આપ, કેવી રીતના અ, તૈયાર કરો છો તમારા સ્ટુડન્ટ્સ?
પર ડેમાં રોજેનું અલગ અલગ વર્કઆઉટ હોય છે કે આખો એક લોકોનું વર્કઆઉટ વીકલી શેડ્યુલ હોય છે. એ બધા રનિંગના રીતના સેશન હોય છે. પછી એ લોકોનું જીમ વર્ક કરવાનું હોય છે, એ હોય છે. જે લોંગ રનિંગવાળા છે એ લોકોને રોડ રનિંગ કરવાનું હોય છે ત્યારે. એટલે વીકલી એ લોકો બંને ટાઈમ પ્રેક્ટિસ કરે છે ને અને
ખાસ તો આજે કોચ એઝ અ તમે શું કહેવા માંગો છો તમારા વિદ્યાર્થીઓને, અન્ય પણ જે રમતવીરો છે, શું ધ્યાન રાખવું જોઈએ પહેલાં તો એ લોકોએ અને ખાસ ડાયટને લઈને શું કહેવું છે?
સૌથી પહેલાં તો વસ્તુ કે એ લોકો રેગ્યુલર પ્રેક્ટિસ કરે. એક ડિસિપ્લિન એ લોકોમાં મહત્ત્વની વસ્તુ છે કે ડિસિપ્લિન હોવી જોઈએ રેગ્યુલર પ્રેક્ટિસ કરવા માટે. અને ડાયટમાં એ લોકોને જે રીતના પોતાની ઇવેન્ટ હોય છે એ પ્રમાણે એ લોકોનું આખું મેલ તૈયાર થતું હોય છે કે ક્યારે કેટલું શું કન્ઝ્યુમ કરવું, એ રીતના પ્રોટીન કેટલું માત્રામાં લેવું, કાર્બોહાઈડ્રેટ કેટલું માત્રામાં લેવું, એ બધું રીતના વસ્તુ હોય છે.
આજે રાજકોટ મહાનગરપાલિકાનું એથ્લેટિક ગ્રાઉન્ડ કેવું કામ આવી રહ્યું છે?
રાજકોટ મહાનગરપાલિકાનો હું આભારી છું, કારણ કે એ લોકોએ જે આ સુવિધા ઉપલબ્ધ કરી છે એના થકી જ અમે લોકો અહીંયા પ્રેક્ટિસ કરી શકીએ છીએ. જો આવી સુવિધા ના હોત તો આ લોકો પ્રેક્ટિસ કરતા ન હોત કદાચ ને અહીંયા એમ.